Gujarat એટલે ગરબા અને ગરબા એટલે gujarat. ગરબા એ ગુજરાતની સંસ્કૃતિ છે. નવરાત્રીને હવે ગણતરીનો સમય જ બાકી છે. નવરાત્રી દરમિયાન રાસની રમઝટ બોલાવવા ખેલૈયાઓ તૈયાર છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ થનગનાટ જોવા મળી રહ્યો છે. બજારોમાં ખેલૈયાઓની ભીડ જામી છે. યુવતીઓએ ચણિયાચોળી અને શણગારની ખરીદી શરૂ કરી દીધી છે. હાલમાં અમદાવાદમાં દરેક ગેલેરીમાં ચણિયાચોળીના એક્ઝિબિશન ચાલી રહ્યા છે. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Vibes of India દીપાશના પહોંચ્યા હતા, જ્યાં નવરાત્રીના પોશાકો મળે છે અને ફક્ત છોકરીઓના જ નહીં પણ છોકરાઓના પણ નવરાત્રીના પોશાકો ત્યાં મળે છે. તો આવો જાણીએ તેમની પાસેથી કે હાલમાં ચણિયાચોળીમાં કયો ટ્રેન્ડ ચાલી રહ્યો છે.
તો દર વખતે છે ને ટ્રેન્ડ્સ બદલાતા હોય છે. આ વખતે વધારે પ્લેન કલર્સ, જેમ કે તમે આ બધા કલર્સ જોઈ શકો છો, પ્લેન કલર્સ બહુ જ ઇન છે. લોકો પાછા ટ્રેડિશનલ વસ્તુ પર બહુ વધારે ગયા છે, તો ટ્રેડિશનલ આ ટાઈપની અજરખ જે છે, અજરખ બહુ વધારે ઇન છે. આભલા જે નવરાત્રિની એ ગણાય છે કે નવરાત્રિમાં બધા જણ આભલાવાળી વસ્તુઓ પહેરીને ફરતા હોય છે, પણ જે એકચ્યુઅલ કસ્ટમર્સ છે એ લોકો હવે આભલા ઓછું પ્રિફર કરે છે. આ વખતે તોઈનું કામ વધારે ચાલે છે અને મોસ્ટલી લોકો પ્રિફર પ્લેન એટલે કરે છે, જુદા જુદા ફેબ્રિક્સ. પહેલાં નવરાત્રિમાં લોકો માત્ર ને માત્ર કોટન પહેરતા હતા, પણ હવે કોટન સિવાય બીજા ઘણા બધા ફેબ્રિક્સ ઇન થયા છે, જેમ કે ચિનોન બહુ જ ઇન છે, મોડાલ બહુ જ ઇન છે. એ બધા ફેબ્રિક્સ જે પ્રીમિયમ ફેબ્રિક્સ છે એ બધા ઇન થયા છે અને લોકો હવે એવી રીતે લેવાનું પસંદ કરે છે કે નવરાત્રિ સિવાય પણ બીજા કોઈ નાના મોટા ફંક્શનમાં પહેરી શકે અને એ જ વસ્તુ મલ્ટીપર્પઝ, મલ્ટી યુઝ કરી શકે, એ દ્રષ્ટિથી ચણિયાચોલી ખરીદે છે.
તો આ વખતે આના સિવાય બીજા કોઈ બી ભરત વર્કનું ને એવા બધા બી ચણિયાચોળી છે ટ્રેન્ડમાં?
આ વખતે મિનિમલ જે આપણે વર્ડ છે ને, આ 2024નો આ વર્ડ છે મિનિમલિઝમ, તો મિનિમલિઝમ ચણિયાચોલીમાં પણ સખત રીતે જોવા મળે છે. લોકો ચણિયા અને ચોલી બંને સિમ્પલ રાખીને દુપટ્ટામાં ઘણા બધા એક્સપેરિમેન્ટ્સ કરે છે. દુપટ્ટામાં લોકો અલગ અલગ કલર્સ, અલગ કોમ્બિનેશન્સ, વિન્ટેજ લાસ્ટ યર બહુ જ ઇન હતું, આ વખતે પણ ઇન જ છે, પણ એના સિવાય પણ ઘણા બધા બીજા પ્લેન અને સિમ્પલર ઓપ્શન્સ આવી ગયા છે જે લોકો બહુ જ વધારે પ્રિફર કરી રહ્યા છે.
દીપાશનામાં પ્લસ સાઇઝના ચણિયાચોળી પણ મળે છે.
નાની સાઇઝની ચણિયાચોલી તો અમે રાખીએ છીએ અને બધે મળે પણ છે, પણ જે સૌથી વધારે મોટો પ્રોબ્લેમ માર્કેટમાં છે, જે અમે લોકોએ ગેપ રિયલાઇઝ કરીને જોયો, તો એ એ છે કે છે ને મોટી સાઇઝના, પ્લસ સાઇઝના જે ચણિયા છે, આ જે ચણિયો રેડી છે એ 50 કમરનો ચણિયો છે. આવા ચણિયા રેડી અને એ પણ સારી ક્વોલિટીમાં, સારી રેન્જમાં, ડિફરન્ટ ડિફરન્ટ ફેબ્રિક્સમાં એ ક્યાંય નથી મળતા. એટલે અમે લોકોએ પ્લસ સાઇઝના બહુ જ સરસ ચણિયાચોલી અમે લોકોએ તૈયાર કર્યા છે. બહુ જ બ્યુટિફુલ એમાં કલર્સ છે, બહુ જ સરસ પેટર્ન્સ છે. આ પણ તમે જોશો ને તો આ ચણિયો પણ એટલો જ બધો મોટો છે અને બહુ જ શાંતિથી પ્લસ સાઇઝના કસ્ટમર્સને થઈ જાય છે. ખાલી ચણિયા જ નહીં, બ્લાઉઝીસ પણ અમે પુષ્કળ વેરાયટી રાખી છે કે તમને મિક્સ એન્ડ મેચ કરવામાં કે કોઈ પણ વસ્તુ કરવામાં તકલીફ ના પડે. So this is also one more plus size ચણિયા. અમારા ચણિયાઝમાં અંદર લાઇનિંગ આવે છે, અંદર પોકેટ પણ આવે છે. હવે પોકેટવાળી વસ્તુ હું હાઇલાઇટ ડેફિનેટલી કરીશ, કેમ કે છે ને દર વખતે તમારા હસબન્ડ કે તમારો ભાઈ કે તમારા પપ્પા તમારી જોડે હોય ને કોઈ તમારા ફોનનું ધ્યાન રાખે અને તમારા પૈસાનું ધ્યાન રાખે, પોસિબલ નથી થતું. તો અમે મોસ્ટલી અમારા બધા ચણિયાઝમાં અમે પોકેટ્સ પણ રાખ્યા છે. હું બ્લાઉઝમાં અમુક એક હાઇલાઇટ કરાવી દઉં. બ્લાઉઝ પણ પ્લસ સાઇઝના બહુ જ બ્યુટિફુલ છે મારી પાસે. આ 52 સાઇઝનો, 50 સાઇઝનો બ્લાઉઝ છે. આટલો બધી મોટી સાઇઝનો બ્લાઉઝ, એમાં પણ we have a lot of variety like this. આ ટાઈપની બધી વેરાયટી હોય છે.
ત્યારે છોકરાઓમાં આ વખતે કેવા ઝભ્ભાઓની ફેશન છે એ પણ આપણે જાણીએ.
તો આજકાલ ઓવરઓલ ટ્રેન્ડ બહુ જ મોડર્ન થતું જાય છે. હવે કેડિયાથી બધા લોકો ઝભ્ભા પર બહુ જ જલ્દી મૂવ થઈ રહ્યા છે. સો આજકાલ યંગર જનરેશનમાં આ સ્ટાઇલના કુર્તાસ છે કે આવી રીતના થોડાક વર્કવાળા, એવું બધું બહુ જ ગમાડે છે લોકો. અને ઓલ્સો થોડાક જે એલ્ડર વિમેન છે, એલ્ડર મેન છે, એ લોકોને પ્રિન્ટેડ અને પ્લેન કુર્તાઝ ને લિનન બેઝ, જેમાં ગરમી બી ના લાગે બહુ જ, કોટન બેઝ વધારે ગમે છે, કેમ કે રમવાનો બધાને બહુ જ ક્રેઝ છે આપણા ત્યાં. એટલે બધાને જે ગરમીમાં બી ચાલે ને બધા ઓલ સિઝન વેર હોય, એટલે the entire trend is shifting towards cottons and kurtas and plains and linens, very nice nice quirky prints. તમે આવી રીતના કંઈક પ્રિન્ટ્સ બી જોઈ શકો છો. આજકાલ આવા બધા પ્રિન્ટ્સ બી બહુ જ ચાલે છે.
ચણિયાચોળીની સાથે સાથે આ વખતે જ્વેલરીનો કયો ટ્રેન્ડ છે એ પણ આપણે દીપાશનામાં જાણીએ.
જ્વેલરીમાં આ વખતે એકદમ નાની અને ગોલ્ડ ટોન જ્વેલરી બહુ જ હમણાં ઇન છે. સિલ્વર ટોનમાં આવી રીતે હાસલીઝ બહુ જ ઇન છે. હાસલીમાં સિલ્વર ટોન, ગોલ્ડ ટોન બહુ ઇન છે. પછી ગોલ્ડ ટોન્સમાં જેમ મેં વાત કરી એમ આ રીતે જે કોન્સેપ્ટ છે એ બહુ વધારે ચાલી રહ્યા છે, રાઈટ? અને ઇવન ઇયરિંગ્સમાં પણ એવું જ છે કે ગોલ્ડ એન્ડ સિલ્વર કોમ્બિનેશન ટોન્સમાં બધી વસ્તુ બહુ ચાલી રહી છે. અફઘાની જ્વેલરી બહુ જ એટલે બહુ જ ઇન છે. આ રીતની અફઘાની જ્વેલરી ઇન છે. કડામાં બધી અલગ અલગ ટ્રેન્ડ્સ, બધી અલગ અલગ સાઇઝીસ ચાલે છે. રિંગ્સમાં પણ બહુ જ બધા ઓપ્શન્સ છે. રિંગ્સ બધા રિંગ્સના ઓપ્શન્સ છે. રિંગ્સમાં બધી ઓવરસાઇઝ રિંગ્સની બહુ જ હમણાં બધું નાનું નાનું કોઈને ગમતું નથી. હવે ટ્રેન્ડ એવો ચાલ્યો છે કે હાથમાં કડું કે કશું, એક ટ્રેન્ડ એવો પણ છે કે હાથમાં કડું કે કશું જ નહીં અને ડિરેક્ટલી એક જ મોટી કોકટેલ રિંગ હોય એવી રીતે પણ ટ્રેન્ડમાં છે. નેક પીસીસમાં જોવા જઈએ તો આ બધી જ વેરાયટીઝ છે, લોંગમાં, શોર્ટમાં. આ જ્વેલરીનું જે ફેશન છે ને બધું બહુ જ ઇન્ડિવિજ્યુઅલિસ્ટિક છે. કોઈકને લાંબુ ગમે છે, કોઈકને ચોકર ગમે છે. ચોકર આર એવરગ્રીન, ઓલવેઝ બધાને સરસ જ લાગે છે અને ઘણા બધા ઓકેઝન્સમાં અને ઇવેન્ટ્સમાં જતા રહે છે. આ રીતે મોતીની સેરવાળી જે સેમી ઓક્સિડાઇઝ પીસીસ છે, આ રીતે એ બહુ જ એટલે બહુ જ ઇન છે. આ ખાલી નવરાત્રિમાં નહીં પણ એના સિવાય પણ બીજા પણ કોઈ ઓકેઝન્સ હોય એમાં પણ જાય છે. અને જેમ મેં પહેલાં વાત કરી ચણિયાચોળીમાં, એવો ટ્રેન્ડ જ્વેલરીમાં પણ છે કે people want multipurpose things, કે જે લોકો પછી બી બીજી જગ્યાએ બીજા ઓકેઝનમાં પહેરી શકે, મલ્ટીપર્પઝ યુઝ કરી શકે અને ખાલી ડબ્બામાં આખો દિવસ પડ્યું રહે એવી રીતે લોકો ના કરે. સો એટલે જ આ બધી ટાઈપની જે જ્વેલરી છે એ બધું એ પર્પઝમાં યુઝ થાય છે.
દીપાસનામાં ચણિયાચોળી ખરીદવા આવતા લોકો પણ નવરાત્રીને લઈને ખૂબ જ ઉત્સાહિત છે. જાણો શું કહ્યું એક ગ્રાહકે.
યા
તમે દર વર્ષે નવા ચણિયાચોળી ખરીદો છો?
યા, એવરી યર લઈએ, હું અને મારી ડોટર બંને લઈએ. પણ હવે અમારે બીજે ક્યાંય જવું નથી.
ટ્રેન્ડ વાઇઝ
એવરી ટાઈમ અહીંયા આવવાનું, સ્ટોપ કરી લઈને જતું રહેવાનું.
અહીંયા કેવી, આ વખતે ફર્સ્ટ ટાઈમ જ આવ્યા છો, કઈ રીતે આવ્યા?
યા, હું ફર્સ્ટ ટાઈમ આવી. મેં ઇન્સ્ટા ઉપરથી સર્ચ કરતાં કરતાં મને દીપાસના મળ્યું, લાઈક એવી રીતે, અને પછી બધી એની મેં રીલ્સ જોઈ તો મને એમાં બહુ જ કલેક્શન ગમ્યું. પછી હું એ રીતે આવી છું.
આ સિવાય વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ટીમ રિફ્લેક્શન ગેલેરી પણ પહોંચી હતી. ત્યાં નવરાત્રીને લઈને પણ એક્ઝિબિશન ચાલી રહ્યું હતું, જ્યાં અલગ અલગ બ્રાન્ડના ચણિયાચોળી હતા અને સાથે જ્વેલરી પણ હતી. તેમાં પચેરી બ્રાન્ડના ચણિયાચોળી, જે બાંધણી સ્પેશિયાલિસ્ટ કહેવાય છે, તે પણ હતા.
બાંધણી એવી વસ્તુ છે કે નાનાથી માંડીને કોઈ પણ એજ પર તમે કેરી કરી શકો, લઈ શકો એને ઓલ્ડ એજમાં બી, યંગ એજમાં બી. અને બધા જ નાના છોકરાઓને પણ એવું થાય, છોકરીઓને, કે ભાઈ નથી બરાબર લાગતું, પણ પાછળથી તો એમને ગમે જ છે. અને અમારે આ વખતે ચાલુ કર્યું, અમારે આ વખતે નવા ચણિયા, જે બાંધણીના ચણિયા કર્યા છે. જેમ અમે ખાલી બાંધણીમાં સ્પેશિયલાઇઝ કરીએ છીએ, તો અમે બાંધણીમાં બી મોટિફ એવી રીતના ટ્રાય કરીએ કે ચણિયામાં બી મોટિફ આવે અને એ પ્રમાણે જ કરીએ, બાંધણી જ કરીએ. એમાં બધા કલર્સ છે, વાઇબ્રન્ટ કલર દાણી છે અને બધા કલર્સ છે આમાં. પર્પલમાં ગ્રીન છે, પછી આવું મરૂન જેવું છે, એમાં સ્કાય બ્લુ છે. કોમ્બિનેશન્સ અમુક આપણને કદાચ જોઈ ના ખબર પડતા હોય, પણ સામે હોય તો ખ્યાલ આવે. પછી એવી રીતના જ અમે આવી રીતે બાદલાવાળા દુપટ્ટા છે, પછી બાંધણીના બધા ગજીમાં દુપટ્ટા છે, જે લોકો લેતા જ હોય છે અને પહેરતા હોય છે ડ્યુરિંગ નવરાત્રિ. એ લોકોને નવરાત્રિમાં બી ગમતા હોય છે અને પછી મલ્ટીપર્પઝ યુઝમાં બી થાય છે.
તો આ વખતે બાંધણીનો ટ્રેન્ડ હજી છે?
હા, બાંધણીનો ટ્રેન્ડ જતો જ નથી મેડમ. ઇનફેક્ટ અમે એવું બી જોયું છે કે અમે બાંધણી તમારું તો 365 ડેઝ બાંધણીનું જ કામ છે, તો એ નવા જે એક્ઝિબિટર્સ છે કે અમુક જે છે એ પોતાની જાતને બ્લાઉઝમાં ઇન્ટ્રોડ્યુસ કરે બાંધણી કે દુપટ્ટામાં ક્યાંય ઇન્ટ્રોડ્યુસ કરે બાંધણી, એવી રીતના ઘણા બધા કો એક્ઝિબિટર્સે બી બાંધણીમાં ઇન્ટ્રોડક્શન આપ્યું છે. ચપ્પલવાળા અમારી સાથે કામ કરે છે, એના પેચીસમાં, આગળના બેલ્ટમાં, એમાં બાંધણી ઇન્ટ્રોડ્યુસ કર્યું છે.
આ સિવાય ત્યાં મિસ્વા બ્રાન્ડની નવરાત્રિની સ્પેશિયલ જ્વેલરીઓ પણ અવેલેબલ હતી. ઉપરાંત કિયાબાઈ અવની પટેલના ચણિયાચોળી પણ ત્યાં ઉપલબ્ધ હતા. દર વર્ષે નવરાત્રિમાં વિવિધ પ્રકારના ચણિયાચોળી અને ઘરેણાં બજારમાં આવતા હોય છે. પરફેક્ટ ગરબા સ્ટેપ્સની સાથે હવે લોકોને નવરાત્રિ માટેનો પરફેક્ટ આઉટફિટ પણ એટલો જ જરૂરી હોય છે.